આજે આપણે કાઠીયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક બનાવીશું, પણ એકદમ નવા ટ્વિસ્ટ સાથે બનાવીશું, જેથી આ શાકનો સ્વાદ બમણો કરી દેશે અને એકદમ ચટપટું ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો એક બાઉલની અંદર ચાળીને એક કપ જેટલો બેસન લેવાનો છે. બેસન એકદમ ઝીણો લેવાનો છે. બેસનની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી અજમો, એક ચમચી હળદર, એક મોટી ચમચી લાલ મરચું પાવડર એડ કરીને, પાણી એડ કરીને આ રીતે એકદમ પતલું બેટર તૈયાર કરી લઈશું. હવે આ રીતે બેટર તૈયાર થઈ ગયું છે. એક પેનની અંદર ચાર મોટી ચમચી તેલ, જીરું, સૂકા મરચાં એડ કરવાના છે, લસણ મરચાંની પેસ્ટ, લીમડો અને બે ટામેટાની પ્યુરી એડ કરીને સાંતળી લઈશું. એક લીટર છાશ એડ કરીને એની અંદર મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને આ રીતે સંચાની અંદર મોટી જાળી મૂકીને આપણે સેવને પાડી લેવાની છે. સેવને આ રીતે કટકાના ફોર્મમાં પાડવાની છે, એટલે બેટર ઢીલું રાખવાનું છે. દસ મિનિટ ઢાંકીને ચડવા દીધું છે. હવે આપણે વઘાર માટે એક ચમચી તેલની અંદર જીરું અને લાલ મરચાં એડ કરી દેવાનું છે અને વઘારને સ્પ્રેડ કરી દઈશું. આ ટ્વિસ્ટ સાથે તમે પણ લાઈવ ગાંઠિયાનું શાક એકવાર જરૂર